સુરતના પાંડેસરા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. જાહેરમાં ચપ્પુ બતાવનાર અસામાજિક તત્વોને તાત્કાલિક ઝડપી પાડી જાહેરમાં સરઘસ કાઢી માફી મંગાવી હતી. સુરતમાં પોતાનો રોફ બતાવવા માટે અસામાજિક તત્વો છાસવારે જાહેરમાં મારામારી પર ઉતરી આવતા હોય છે. પોતાનું વર્ચસ્વ જમાવવા પ્રયત્ન કરનાર સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે આવા અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. પાંડેસરા વિસ્તારમાં થોડા દિવસ અગાઉ ઘાતક તીક્ષ્ણ હથિયારો સાથે એક માથાભારે ઈસમે દાદાગીરી કરી હતી, ત્યારે આ દાદાગીરીની ઘટનાનો સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના આધારે પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. બાદમાં લોકોમાં આરોપીએ બેસાડીને ધાક ઓછી કરવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. હથિયારો સાથે ઝડપી લીધા બાદ અસામાજિક તત્વએ માથાકૂટ કરી હતી, જેને લઈને પોલીસે આરોપીની ઝડપી લીધો હતો. તે બાદ તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું, જેથી લોકોમાં પેસેલો ડર કાઢવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પોલીસની કાર્યવાહીને લઈને આ અસામાજિક તત્વોમાં પણ ધાક બેઠી હોય તેવું સામે છે.